નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મકર સંક્રાંતિ એ સૂર્ય સંક્રાંતિનો તહેવાર માનવામાં આવે છે. પૌષ મહિનામાં જ્યારે સૂર્ય ધનુરાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે આ ખાસ સમયગાળાને સંક્રાંતિ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં સૂર્ય ભગવાનને પ્રત્યક્ષ ભગવાન કહેવામાં આવે છે, જે દરરોજ વ્યક્તિમાં દેખાય છે. સૂર્ય સમગ્ર વિશ્વમાં ઉર્જાનો સંચાર કરે છે. જ્યોતિષશાસ્ત્રમાં તેને નવ ગ્રહોનો સ્વામી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૂર્ય તેની નિયમિત ગતિએ તેની રાશિ બદલી નાખે છે. સૂર્યના આ રાશિ પરિવર્તનને સંક્રાંતિ કહેવામાં આવે છે. આ રીતે એક વર્ષમાં 12 સંક્રાંતિ તિથિઓ હોય છે, જેમાં તમામ મિત્રોમાં મકર સંક્રાંતિનું મહત્વ સૌથી વધુ હોય છે. આ તહેવારની સાથે જ લગભગ એક મહિનાથી ચાલતા ખરમાસ પૂરા થાય છે અને અટકેલા તમામ શુભ કાર્યો ફરી શરૂ થાય છે. મકર સંક્રાંતિ એ વર્ષનો પહેલો મોટો તહેવાર છે અને આ એકમાત્ર તહેવાર છે જે ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે, જે ચોક્કસપણે સમગ્ર ભારતમાં કોઈને કોઈ સ્વરૂપે ઉજવવામાં આવે છે. ભારતના વિવિધ રાજ્યોમાં વિવિધ પ્રકારના લોકો રહે છે અને વિવિધ બોલીઓ પણ બોલાય છે. તેમના સાંસ્કૃતિક રિવાજો અનુસાર મકરસંક્રાંતિને અલગ અલગ નામોથી ઉજવવામાં આવે છે. તે જાણીતું છે અને તેને ઉજવવાની રીતો પણ થોડી અલગ છે. ઉત્તર ભારતમાં તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે અથવા મકરસંક્રાંતિ ઉત્તરાયણ અથવા ખીચડી સંક્રાંતિ. તે હરિયાણા અને પંજાબમાં લોહરી તરીકે ઓળખાય છે. આ દિવસે દક્ષિણ ભારતમાં પોંગલ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ઉત્તર પૂર્વમાં દેહો ઉજવવામાં આવે છે. Jyotish shastra અનુસાર મકરસંક્રાંતિ ખૂબ જ શુભ તહેવાર છે. તે સંપૂર્ણપણે સૂર્ય ભગવાન અને શનિદેવને સમર્પિત છે. આ દિવસે વિધિ પ્રમાણે ભગવાન શનિદેવની પૂજા કરવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓનો નાશ થાય છે. આ દિવસે ગંગા નદીમાં સ્નાન, ઉપવાસ, દાન, પૂજા વગેરેનું વિશેષ મહત્વ છે. આ વિડીયોમાં આપણે બધું જાણીશું કે મકરસંક્રાંતિના આ તહેવાર પર ભૂલથી પણ કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, મકરસંક્રાંતિનો શુભ સમય કયો હશે, કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. આજના મિત્રો ધ્યાનથી સાંભળો, પણ સૌ પ્રથમ તો તમને વિનંતી છે, વિડીયો લાઇક કરી અને ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી દેજો. મિત્રો, મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય દક્ષિણાયન ઉત્તરાયણ તરફ લઈ જાય છે.
તે ઋતુ પરિવર્તનનું પ્રતીક છે અને શુભ કાર્યની શરૂઆત પણ સૂચવે છે. મકર સંક્રાંતિના દિવસથી દેવતાઓના દિવસો પણ ગણાય છે. જો સૂર્ય દક્ષિણાયનમાં રહે તો તે દિવસ શુભ માનવામાં આવે છે. આ સમયગાળો દેવોની રાત્રિ તરીકે ઓળખાય છે અને જ્યારે સૂર્ય 6 મહિના સુધી ઉત્તર તરફ જાય છે ત્યારે દેવતાઓનો દિવસ શરૂ થાય છે અને તે સમયથી તમામ શુભ કાર્યો પણ શરૂ થાય છે. મહાભારતની એક પૌરાણિક કથા અનુસાર આ દિવસે ભીષ્મ પિતામહે પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો. ઉત્તરાયણમાં શરીરનો ત્યાગ કરનારની આત્માને મોક્ષ મળે છે. તેથી ભીષ્મે મોક્ષ મેળવવા માટે સૂર્ય ઉત્તરાયણમાં ગયા પછી જ તેમના શરીરનો ત્યાગ કર્યો. આવું ઘણા લોકોનો વિચાર છે. મને એક પ્રશ્ન છે કે શું આ વર્ષે પણ મકરસંક્રાંતિનો તહેવાર 15 જાન્યુઆરીએ ઉજવવામાં આવશે? તો હું તમને બધાને કહેવા માંગુ છું કે હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મકરસંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના રોજ માઘ મહિનાના કૃષ્ણના રોજ ઉજવવામાં આવશે. પક્ષ પ્રતિપદા તિથિ મંગળવારે અને આ દિવસે પુષ્ય નક્ષત્રોનો સંયોગ પણ બની રહ્યો છે, જેના કારણે મકરસંક્રાંતિનું મહત્વ પણ વધી ગયું છે. અને ખાસ વાત એ છે કે આ વખતે 19 વર્ષ બાદ વિરલમાં મકરસંક્રાંતિ પર આકાશ લાલ થવા જઈ રહ્યું છે. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર આ દિવસે વિકાસ સંબંધિત કાર્યો કરવાના હોય છે અથવા ખરીદી પ્રગતિ તરફ દોરી જશે, જ્યારે દાન અને આધ્યાત્મિક કાર્યો શાશ્વત સદ્ગુણો તરફ દોરી જશે. જેમ અક્ષય તૃતીયા પર કેટલીક શુભ વસ્તુઓની ખરીદી કરવાથી શાશ્વત પુણ્ય મળે છે, તે જ પ્રકારનું પુણ્ય આ વખતે મકરસંક્રાંતિના અવસરે પણ મળશે. આ વખતે મકરસંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય સવારે 8:04 મકર રાશિમાં પ્રવેશ કરશે અને મકરસંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કર્યા બાદ દાન આપવામાં આવે છે અને આ વખતે ગંગામાં સ્નાન અને દાન કરવાનો શુભ સમય છે. સવારે 9 વાગ્યે. તે સવારે 9થી સાંજના 5:46 સુધીનો રહેશે, એટલે કે મકરસંક્રાંતિના દિવસે પુણ્યકાલનો સમય ફક્ત 9:03થી સાંજના 5:46 સુધીનો રહેશે અને મહાપુણ્યકાલનો સમય 10થી 5:46 સુધીનો રહેશે. સવારે 9:03થી 10:04 સુધી નવી વસ્તુઓની ખરીદી, પૂજા, દાન વગેરે જેવા કોઈ શુભ કાર્ય કરવામાં આવશે નહીં. મકરસંક્રાંતિ સાથે સંબંધિત કોઈપણ કાર્ય કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસે દેવતાઓના દિવસો શરૂ થાય છે અને માનવામાં આવે છે કે આ દિવસે સ્વર્ગના દરવાજા ખુલી જાય છે. આ દિવસે પૂજા, દાન, નદીની યાત્રા કરવામાં આવે છે. સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તલ, ગોળ, અડદ, ખીચડી અથવા ગરમ વસ્ત્રોના રૂપમાં દાન કરવામાં આવે છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે કેટલાક ખાસ અને સરળ ઉપાયો કરીને તમે તમારું ભાગ્ય મજબૂત કરી શકો છો અને સૂર્ય ભગવાનને પ્રસન્ન કરી શકો છો. આમ કરવાથી તમે બધા પાપોનો નાશ કરી શકો છો. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે ઘરના તમામ સભ્યોએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ. આ દિવસે તલના પાણીથી સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્નાન કરતા પહેલા તલના તેલથી માલિશ કરો. તલની પેસ્ટ લગાવવાથી બધા પાપો નાશ પામે છે. સ્નાન કર્યા પછી હંમેશા ધોયેલા કપડાં પહેરો. આ પછી સૂર્યને અર્ઘ અર્પિત કરવાની ખાતરી કરો. સૂર્યને અર્પિત કરતી વખતે કલશમાં થોડા તલ નાખો. પછી પૂર્વ તરફ મુખ કરીને કુશ સાથેના આસન પર બેસીને રુદ્રાક્ષની માળા વડે આ મંત્રનો જાપ કરો. ઓમ આદિત્ય વિદ્મહે દિવાકરાય ધીમહિ તનુ સૂર્ય પ્રચોદયાત. તમારે આ દિવસે આ મંત્રની ઓછામાં ઓછી 5 માળાનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. આ દિવસે દેવી સરસ્વતીને નવા પુસ્તકો, નકલો, પેન, ફળ, ફૂલ અને નવા વસ્ત્રો પણ અર્પણ કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તમે તલ મિશ્રિત ભોજન ખાઓ. આ દિવસે લોકો ઘરે ખીચડી બનાવીને ખાય છે. તલ અને ગોળથી બનેલી વાનગીઓ પણ ઘરોમાં તૈયાર કરવામાં આવે છે. આત્માઓની શાંતિ માટે પાણીથી ભરેલા વાસણમાં કાળું તેલ નાખીને તર્પણ કરો. મકરસંક્રાંતિના દિવસે રાજા ભગીરથે આપણા પૂર્વજોની આત્માની શાંતિ માટે તેમનું તર્પણ કર્યું હતું. મકરસંક્રાંતિના દિવસે વહેતા પાણીમાં ગોળ અને કાચા ચોખા પ્રવાહિત કરવા શુભ છે. મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે ગોળ અને દૂધ મિક્સ કરીને રાંધેલા ભાત ખાવા જોઈએ. આ ઉપાય કરવાથી ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે અને શુભ ફળ આપે છે. મકરસંક્રાંતિના દિવસે દાનને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે.
શાસ્ત્રો અનુસાર આ દિવસે કરેલા દાનનું અનંત ગણું ફળ મળે છે. આ દિવસે અડદ, ચોખા, તલ, ચૂડા, ગાય, સોનું, ચાંદી, વસ્ત્રોમાંથી બનાવેલ દાન દાનમાં આપવામાં આવે છે. દાન વગેરેનો રિવાજ છે. મકર સંક્રાંતિના દિવસે દાન મહાદાનની શ્રેણીમાં આવે છે. આ દિવસે કરવામાં આવેલું દાન ઘણું પુણ્ય આપે છે. મકર સંક્રાંતિના દિવસે ગરીબોને બને તેટલું ભોજન ખવડાવો, જેથી તમારા ઘરમાં ક્યારે અન્ન અને પૈસાની કમી ન રહે. વિષ્ણુ ધર્મસૂત્ર અનુસાર આ દિવસે તલના તેલનો શક્ય તેટલો વધુ ઉપયોગ કરવો જોઈએ. આ સાથે જોડાયેલી એક પૌરાણિક કથા પણ છે. શ્રીમદ ભાગવત કથામાં વર્ણવેલ કથા અનુસાર સૂર્ય ભગવાનનો પરિવાર ઘણો મોટો હતો. તેમને સંજના અને છાયા નામની બે પત્નીઓ હતી અને 10 બાળકો હતા, જેમાંથી યમરાજ અને શનિદેવ જેવા પુત્રો અને યમુના જેવી પુત્રીઓનો સમાવેશ થાય છે. શનિદેવની ઉપાસનાથી પ્રસન્ન થઈને સૂર્યદેવે શનિ મહારાજને આશીર્વાદ આપ્યા હતા કે જે પણ મકરસંક્રાંતિના દિવસે કાળા તલથી સૂર્યની પૂજા કરશે તેની તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે તલ વડે સૂર્યની પૂજા કરવાથી માણસને સ્વાસ્થ્ય અને સુખની પ્રાપ્તિ થાય છે અને ક્ષણના અશુભ પ્રભાવ પણ દૂર થાય છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે આ ખાસ વાતોનું ધ્યાન રાખો. જે લોકો આ દિવસે વ્રત રાખે છે તેઓ તમામ નિયમોનું પાલન કરે છે, પરંતુ જે લોકો વ્રત નથી રાખતા તેમણે પણ સ્નાન અને પૂજા કરતા પહેલા ભોજન ન કરવું જોઈએ. સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કર્યા પછી જ તમારે કંઈ પણ ખાવું કે પીવું જોઈએ. આ દિવસે કોઈ ગરીબ કે ભિખારીને ઘરેથી ખાલી હાથે ન જવા દેવા જોઈએ. મકર સંક્રાંતિ પર ગરીબ અથવા જરૂરિયાતમંદોને ધાબળા દાનવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે રાહુના અશુભ પ્રભાવને પણ દૂર કરે છે. આ દિવસે પવિત્રતા જાળવી રાખો. ગુસ્સો ન કરો. કોઈ પણ પ્રકારનો ઝઘડો કે વિવાદ ન થવા દો. કોઈને ખરાબ શબ્દો ન બોલો. જૂઠું બોલશો નહીં. વડીલોને માન આપો. કોઈ ગરીબ કે નિર્બળ વ્યક્તિ કે ગાય કે જાનવરનો અનાદર ન કરો. તેમને મારશો નહીં કે ત્રાસ આપશો નહીં. આ દિવસે માત્ર સાત્વિક ખોરાક જ ખાવો. લસણ ન ખાવું, તરસ ન લાગવી, માંસ, માછલી, દારૂ વગેરે ન ખાવા.
આ દિવસે સુવાથી દૂર રહો. ચાંદી જેવી વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે તમે માં લક્ષ્મીના ચરણોને ઘરે લાવો, કમળના બીજની માળા લાવવી, માં લક્ષ્મીને લાલ ચુનરી અર્પણ કરવી, લાલ સોપારી અને એલચી અર્પણ કરવી. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે મકરસંક્રાંતિના દિવસે તમારા ઘરમાં મીઠાઈની વાનગીઓ બનાવવી જોઈએ અને તેમને અમુક વિશેષ ખાદ્યપદાર્થો અર્પણ કરવી જોઈએ જે તમે માં લક્ષ્મીને અર્પણ કરો છો અને આખા પરિવાર સાથે પ્રસાદ તરીકે સેવન કરો છો. મિત્રો, હવે આખી દુનિયા જાણે છે કે મકરસંક્રાંતિના દિવસે દેવી લક્ષ્મીને તલના લાડુ અને ગોળ ચઢાવવામાં આવે છે, લાડુ બનાવવામાં આવે છે અને દેવીને અર્પણ કરવામાં આવે છે અને સંબંધીઓમાં પણ વહેંચવામાં આવે છે. આ દિવસે તમારે મહાલક્ષ્મીને તલ અને ગોળના લાડુ પણ અર્પણ કરવા જોઈએ. આ દિવસે અભિજીત મુહૂર્ત બપોરે 12:09થી 12:05 સુધી રહેશે. શુભ મુહૂર્તમાં તલના ગોળના લાડુનો પ્રસાદ પરિવાર સાથે ખાઓ અને સંબંધીઓમાં વહેંચો. આનાથી તમારા પરિવાર પર મહાલક્ષ્મીની કૃપા અને ધનની પ્રાપ્તિ હંમેશા બની રહેશે. આખા વર્ષ દરમિયાન તમારી તિજોરીમાં પૈસા હંમેશા આવતા રહેશે. તમારી તિજોરી ખાલી નહીં થાય. જો તમે તમારી નોકરી અથવા વ્યવસાયમાં કોઈ સમસ્યાનો સામનો કરો છો તો સખત મહેનત કર્યા પછી પણ કેટલાક અવરોધો આવતા રહે છે. આ ઉપાયથી તમે દરેક પ્રકારની સમસ્યાઓ દૂર કરી શકશો. વેપારમાં પ્રગતિ થશે, કારણ કે આ દિવસે તલના લાડુનું સેવન અને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. બીજી વાનગી ખીચડી છે. મકરસંક્રાંતિના દિવસે ચોખા અને અડદની દાળની ખીચડી બનાવવામાં આવે છે. આ દિવસે ખીચડીનું દાન કરવું પણ ખૂબ જ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે કંઈક કરો અથવા જો તમે ખીચડીનું દાન ન કરવા માંગતા હો તો તમારે આ દિવસે ભગવાન સૂર્યને ખીચડી ચોક્કસપણે અર્પણ કરવી જોઈએ અને તમારે આ દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ખીચડીનું દાન કરવું જોઈએ. પરિવાર અને તમારા ઘરે આવનાર મહેમાનો સાથે તેનું સેવન કરો. ખીચડી ખૂબ જ ફાયદાકારક છે અને તેને શુભ માનવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે ખીચડી ખાવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે.
જો તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો મકરસંક્રાંતિના દિવસે ખીચડી ચોક્કસ ખાઓ અને તેનું દાન પણ કરો. સૂર્યદેવ પણ પ્રસન્ન થાય છે અને શનિની અશુભ અસરથી રાહત મળે છે. મકરસંક્રાંતિના દિવસે મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેળા અને દ્રાક્ષ અવશ્ય ચઢાવો. તેને પ્રસાદ તરીકે સ્વીકારો અને મહેમાનોને પણ ખવડાવો. જો પરિવારનો કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય, તેથી મકરસંક્રાંતિના દિવસે અભિજીત મુહૂર્ત દરમિયાન તેને આ ફળો પ્રસાદ તરીકે ખવડાવો. તેને રોગમાંથી ઘણી હદ સુધી રાહત મળશે. તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે આ દિવસે પૂજા સ્થાન પર તેમના નામ પર કેળા ચઢાવવા જોઈએ અને તેનાથી તમારા પૂર્વજો પ્રસન્ન થશે. વ્યક્તિને તમામ પ્રકારના પૂર્વજ પાપોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, હવે પછીની વસ્તુ જેને ખાવાથી માં લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં રહે છે તે છે મીઠું. જો કે તમે ખીચડીમાં ચોખા અને અડદની દાળ સાથે ઘી અને મીઠું ઉમેરી શકો છો. તમે ચોક્કસ ટ્રાય કરશો, પરંતુ મકરસંક્રાંતિના દિવસે તમારે અભિજીત મુહૂર્તમાં થોડું મીઠું અવશ્ય ખાવું જોઈએ. તમારા હાથમાં થોડું મીઠું લો અને તેને ખાઓ. તેનાથી તમારા પર મહાલક્ષ્મીની અસીમ કૃપા બની રહેશે. ઘરમાં પૈસા અને ધનની કમી ક્યારેય નહીં આવે. વેપારમાં સારો નફો થશે, પૈસાના નવા સ્ત્રોત વધશે. હું તમને અંતિમ ઉપાય જણાવવા જઈ રહ્યો છું. આ એક ઉપાય કરવાથી તમે ન માત્ર તમારી બધી સમસ્યાઓથી છુટકારો મેળવશો, પરંતુ ભગવાન સૂર્યદેવ દ્વારા તમે તમારી મનોકામના પૂર્ણ પણ કરી શકો છો. મિત્રો, આ એક એવો ઉપાય છે જે ક્યારે નિષ્ફળ જતો નથી. આ ઉપાયમાં તમારે કંઈ કરવાની જરૂર નથી, ફક્ત તમારો 1 રૂપિયાનો સિક્કો જ આમાં કામ આવશે. તમારે ફક્ત 1 રૂપિયાના સિક્કાનું ગુપ્ત દાન કરવું પડશે. આ માટે તમારે તલના લાડુની અંદર 1 રૂપિયાનો સિક્કો નાખવો પડશે અને તેને છુપાવીને ક્યાંક રાખો. તમારે 5 લાડુ અલગ અલગ વ્યક્તિઓને દાન કરવાના છે અને આ ઉપાય કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારી નોકરી અને વ્યવસાયમાં પણ સુધારો થશે. ઘરેલું વિખવાદની દરેક પ્રકારની સમસ્યા માટે આ એક નિશ્ચિત ઉપાય છે, જે વર્ષમાં માત્ર એક જ વાર કરવામાં આવે છે, એટલે કે મકરસંક્રાંતિના દિવસે. અને આ વખતે મકરસંક્રાંતિ પોતાનામાં ખાસ છે, જેમ કે મેં તમને ઉપર કહ્યું છે.
આ વખતે એક ખૂબ જ સારું પુષ્ય નક્ષત્ર રચાવા જઈ રહ્યું છે, જે 19 વર્ષ સુધી ચાલશે. તેથી હું આશા રાખું છું કે તમે બધા મારા દ્વારા આપવામાં આવેલી માહિતીથી સંતુષ્ટ થયા હશો. આવી વધુ માહિતી જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. મિત્રો, વિડિયો જોવા બદલ આભાર. આપનો દિવસ શુભ રહે.